મારી ચિંતા વિઘન વિનાશની, આન માડી કમલાસની સક એ માડી વીસ રે હાથી હંસ વાહની આર રે અમને માતા દેહુ સુમા. અમદાવાદ વટવાની આ ભૂમિમાં જેમણે 3 વર્ષ અહીંયા જે સેવા આપી છે એવા પીઆઈ શ્રી કુલદીપભાઈ ગઢવી, મારી લાઈફમાં મેં પહેલી વાર એવું જોયું છે કે જેણે જે વિસ્તારમાં નોકરી કરી હોય ને એની જનતા એ વિસ્તાર એના વિદાય માટે આવો કાર્યક્રમ કરે. નહીતર અરજીઓ કરતા હોય કે અમારા વિસ્તારમાં ફેરવો. પણ જ્યારે સમાજ 3 જણાની રાહે બેઠો હોય છે, કા એક સર્જકની રાહે બેઠો હોય છે, કોઈક અમારા વિસ્તારમાં એવો સર્જક આવે, અને કા એક પોષકની રાહે બેઠો હોય છે કે અમારું કોઈક પોષણ કરનારો આવે, અને છેલ્લે એક રક્ષકની રાહે બેઠો હોય છે કે અમારું રક્ષા કરે. સર્જક, પોષક અને રક્ષક એ જ આપણા 3 દેવ છે. અને પાછા એ ત્રણેયની પાછળ એક શક્તિ કામ કરતી હોય. તો આપણા 3 દેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. બ્રહ્મા છે એ સર્જક છે, ભગવાન બ્રહ્માજી સર્જન કરે. તો બ્રહ્માજીના ઘરે કોણ છે? બ્રહ્માણી સરસ્વતી. જેના ઘરે મીઠું બોલનારી ભગવતી બેઠી હોય ને એનો પતિ સર્જન કરે. બાકી કેમ ફોન નહોતા ઉપાડતા ને કેમ મોડા આવ્યા ને મેં ફોન કર્યો ત્યારે તો કોક બીજી બોલતી હતી કે આપકા કોલ નહીં લે શકતા, અમારો ફોન એ ન લ્યો. એ સર્જક ન થાય, વિસર્જન કરી શકે.
બીજો ભગવાન જે છે એ ભગવાન આપણા વિષ્ણુ છે, એ પોષક છે. બીજાનું બધાની આખી દુનિયાનું ભરણ પોષણ કરે છે. તો બીજાનું ભરણ પોષણ કોણ કરી શકે? જેની ઘરે મહાલક્ષ્મી બેઠી હોય છે. ભગવાન વિષ્ણુના ઘરે મહાલક્ષ્મી છે, જેની ઘરે ચાર ભુજાળી લક્ષ્મી બેઠી હોય, કરો જગતનું કલ્યાણ બેઠી છું, એ વિષ્ણુ બની શકે. બાકી કપડાં ધોવા દીધા હોય ને એમાં 500ની નોટ ખીચામાં રહી ગઈ હોય, એ હેરવાઈ જતી હોય, અને પછી એમ કહે કે અમે એક પૈસા રહી ગયા, એ તો ધોકાવાઈ ગયા હોય, ખબર ના હોય. એ પોષક ન કરે, પૂરું કરે. ખરેખર જે પુરુષ ભાગશાળી છે જેના ઘરે એવી ભગવતી મળે. અને ત્રીજા દેવ છે એ રક્ષક છે, એ મહાદેવ છે. યા તે રુદ્ર શિવા ધનુર્ઘોરા પાપકાશિની ત્યાર સ્તનવા સંતમયા ગિરી સંતા વિશાખ સિંહ, એ રક્ષક પણ છે. અને ધારે તો બ્રહ્માંડનો ગોળો તોડી નાખવાની મહાદેવમાં તાકાત છે. પણ એના ઘરે કોણ છે? ભવાની બેઠી છે. એ એમ કે તમે શુંભ નિશુંભને વરદાન આપ્યા છે, તમે કાંઈ નહીં કરી શકો. તમે મહિષાસુર મહિષાસુરને વરદાન આપ્યું છે, તમે કાંઈ નહીં કરી શકો. આપ બેસી જાઓ ધ્યાનમાં, લાવો ત્રિશુલ હવે મારી પાસે. તો ધારે ત્યારે એ ચામુંડા પણ બની શકે અને મહાકાલી પણ બની શકે. એનો પતિ છે એ રક્ષક બની શકે. આ ત્રણ પાંખ જે છે આપણી ભારત વર્ષમાં પણ ત્રણ પાંખ છે: ભૂમિદળ, વાયુદળ અને જળદળ. આ ત્રણેય પાંખ છે આ દેશનું રક્ષણ કરે છે. અને હું ઘણીવાર કહું છું કે આર્મીના માટે તો ઘણું થોડુંક સહેલું છે સાહેબ, કે એને ખબર છે કે સામે આવે એ જ દુશ્મન છે. પણ પોલીસ માટે એટલું બધું અઘરું છે કે આપણા જ યુનિફોર્મમાં ગોતવાના છે કે આમાં કેટલા ગદ્દારો બેઠા છે, એમાલી એને ગોતવાના, આપણી વચ્ચે છુપાઈ ગયેલો હોય એમાલી ગોતવાના. અને હવે મારું તો કાંઈ હાલે નહીં, બાકી આ થોડું ઘણું તો આજે કોર્ટમાં પૂછે ને પોલીસને, દર્દી ઓલો જે લઈને આવ્યા હોય ને એને કે તને માર્યો નથી, ના ના એને સાઈટો અમે આખા કર્યા, એને અમે આમ જીભે જીભે લીધો એને. અધિકારી નરમ ન હોવા જોઈએ, ડોક્ટર ગરમ ન હોવા જોઈએ. સાહેબની વાણીમાં વિવેક છે 100%, પણ પછી અમુક જગ્યાએ કે હાથમાં એને બહુ વિવેક રાખ્યો નથી.
રાખવું જ પડે. જેનું પોલીસ ડિપાર્ટમેન્ટ ગૌરવ લેવે એટલું નહીં, આ વિસ્તારનો જન જન એમાંય નાનામાં નાનો માણસ સાહેબ જે રાજી હતો, રાજી છે કે સાહેબે અમારા ખૂબ કામ કર્યા, ન્યાય તો અપાવ્યા, પણ અમુકના ઘરે ચોરી થઈ હોય ને સાહેબ, અને માણસ આવીને રોવે કે મહારાજ ઘરમાં કાંઈ નથી સાહેબ, તો એને રોકડા તો આપ્યા છે પણ રેશનિંગની કીટો એને પહોંચાડી છે એના પરિવાર. આ કોઈ વખાણ નથી કરતો આ, પણ દરેક દરેક ઓલામાલી દરેક વ્યક્તિ શીખે કે આનું નામ કેમ, આ શું કામ આમ. ના, હજી ખરેખર સાહેબ હજી ખબર જ ન પડી દુનિયાને સુખ કોને કહેવાય, દુઃખ કોને કહેવાય. હા, અમુક છૂટાય છે મોટરસાયકલ આ કે એને સુખ સમજે છે, સુખ કહેવાય ડોવા. હું યુવાનોને પગે લાગીને કહું, મારા ભારત વર્ષને આ યુવા પેઢીને પગે લાગીને કહું કે તમારી ઉર્જા વાયડાઈમાં ન ગુમાવો. એક નાનું એવું તમારું મોટરસાયકલનું લીવર છે એ વાયડાઈમાં તમારી જાનને જોખમમાં નાખી શકે. અને 22 વર્ષના યુવાનની લાશ ઘેરે જાય ત્યારે એની માને શું ઘટના બને છે એના હૃદયમાં, એ હૃદયને કોક દી વાંચજો, કારણ કે એ મોટા સપના જોઈને બેઠા છે કે મારો દીકરો પણ આવો કંઈક ગૌરવવંતો બની અને અમારા ઘરે આવે. એટલે અઘરું છે અત્યારે. કોઈ સલામત કરો. હમણાં એક ભાઈ આવીને મને, હમણાં એક બેન કહેતા હતા મને કે હકાદારને કયો ને ડવ હાબુથી નાય તો ધોળા થાય. એટલે બાપુ કેટલી ચિંતા સમાજ કરે છે મારી, કેટલી ચિંતા કરે અમારે. કાકા રૂડા પધારો પધારો. હજી ઘણા કલાકારો હજી રસ્તે છે હજી. હા, રાજભાની બધા આવે છે. હમણાંમાં આપણો બેઠા જ રહેજો, ભલે દીને ઉગવું હોય તો ઉગે, એમ નહીં. ખરેખર કેટલી ચિંતા માણસો કરે કે આ માણસ આ ધોળો હોય તો કેવો લાગે, તો ખરેખર હારા ન લાગે. મારા હકાદાર ધોળા હોય તો હારા લાગત જ નહીં, એ આ કલરમાં જ હારા લાગે. પણ એ બેન મને કે એને કયો, અમે આફ્રિકા રહ્યા હતા, આફ્રિકામાં અમે હાર્યા હતા, આ હાર્યા હતા, અમે અમને એટલો બધો ફેર પડ્યો. અમે જ્યાં જઈ ત્યાં બધા કે પધારો પધારો. એ લોકોને એવું હતું કે એ આપણા જ માયલા છે ને, એને કપડાં બદલી નાખ્યા. હકાદાન ખરેખર. એટલે મને કે બેન કે તમે હકાદાનભાઈને કહો ને ડવ હાબુથી નાય. મેં કીધું ડવ પી જાય ને તોય મેળ આવે એમ નથી. અરે બાપા, આ ખરેખર પોતપોતાની પેટર્ન લઈને બધા કલાકારો આવ્યા છે. પણ મારે એટલું કહેવું છે, 18 વરણ દરેકને જ્ઞાતિનું ગૌરવ હોય, એમાં કોઈ સવાલ નથી સાહેબ. કદાચ કોઈ એવો સમાજ હોય એમાં એકલા બિલ્ડરો હોય, એટલાને તમે અહીં ભેગા કરો તો એટલું માણસ ભેગું ન થાય. દરેક સમાજમાંથી જે જે કંઈ કામ કરતા હોય, દરેક મહાજનને ભેગા કરો, જ્વેલર્સનું કરતા હોય એને ભેગા કરો. પણ એક ચારણ સમાજ જ એવો છે કે એ સમાજ ભેગો થાય ને ત્યારે શક્તિને હાજર રહેવું પડે છે. આ નરું સત્ય છે, અદ્ભુત. એટલે મારે કેટલી મિનિટ બોલવાનું છે? હું એમ કહેતો હતો, મેં બધાને વારા વયા જાય ને પછી મને કયો ને પછી હું મારે પાઠે રે ના. મારો પ્રોગ્રામ હતો, આપણે દેવપગલી બાપુને સાંભળવાના. હા, અતીતનો દીકરા છે સાહેબ, ખાલી દેવગીરી નામ છે એનું, દેવપુરી. આ નામ એનું સાચું નામ દેવપુરી છે, પણ પાગલ ઘોડે આવ્યો છે એ માણસ મેદાનમાં, એટલે એનું નામ પગલી કરી નાખ્યું. એ પગલા હે. મારો પ્રોગ્રામ હતો અહીંયા રાસરડા, હવા નવે ચાલુ કરી નાખ્યું પ્રોગ્રામ, 12:30 પૂરું કરી નાખ્યું. જૈન ભાઈઓ બહુ મોટા તીર્થનું પ્રતિષ્ઠા હતી, જૈન મુનિ સંતો પણ ખૂબ હતા. એટલે હું એક જ હતો, એટલે કાંઈ વચ્ચે ઇન્ટર ન રાખ્યું. મેં કીધું આપણે હળંગ ખેંચી લઈને તો હળંગ પછી અહીંયા વયો હોય. માઇક બહુ સારા છે. કોના છે માઇક? ભરતદાનભાઈ, માઇકના માલિક કોણ છે? જે કે હામું જોઉં તો એ આમ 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 કરે, બસ બસ. એક વાત કહી, હું એક એવી વાત કરી કે રેકોર્ડિંગ પહેલી વાર થતી હશે. ના, એખાદી વાત એવી કરીએ દર વખતે, કારણ કે અહીંયા તો મેં સાહેબ કેટલા પ્રોગ્રામ કર્યા. ઓહો, આ તો તે દી હું ચૂંટણીમાં ઊભો ન રહ્યો, નકર અહીંયા છૂટાઈ જાતું ના. પણ આ વિસ્તારને પ્રદીપસિંહ જાડેજા જેવી વ્યક્તિ મળી છે સાહેબ.
હું તો કોઈ દી ચૂંટણીમાં આમ થયો ને ઊભો રહું, પણ એટલું જ રાખવાનું, જે આપણું સર્કલ મિત્ર સર્કલ હોય, જેમાં એનામાં જે કળા હોય, એનામાં જે તાકાત હોય, એને આપણે સાથ આપીએ. સારી વ્યક્તિની જરૂર છે. નહીંતર હમણાં ક્યાંક ચૂંટણી ગઈ એમાં એ ધારાસભામાં ઉભા રહીને મૂળ ત્રણ મત મળ્યા, ઘરના 8 જણા હતા. આખી વિધાન હમણાં હતું ક્યાંક ઓલામાં ટીવીમાં આવતું હતું. મારા હું કામ ઊભા રહેતા હશે. માણસ ધંધામાં ફેલ જાય ને તો માણસ આપઘાત કરી લે. વિદ્યાર્થી ભણવામાં ફેલ ગયો હોય તો આપઘાત કરે. 20-20 વાર હારે તો આપઘાત ન કરે. તમે કલ્પના તો કરો. કોઈ દેવું બન્યું ફલાણો 20મી વાર હાર્યો ને હવે આપઘાત કરી ગયા? એની પાસે ઈ શીખો કે આ મજબૂત રહેવાય. એક ભાઈના છોકરાએ 12માની પરીક્ષા આપી, 12મું ધોરણ, વેકેશન હતું, પરિણામનો સમય હતો. સાંજે જમવા ન આવ્યો છોકરો, એટલે એના પિતાને ટેન્શન થયું કે કેમ આ જમવા જ નથી આવ્યો, વાર લાગી. ઉપર રૂમમાં જાય તો રૂમ ખુલ્લો હતો. રૂમ ખુલ્લો જોયો એટલે વધારે એને આશ્ચર્ય થયું. રૂમમાં અંદર જાય છે તો એટલો બધો સ્વચ્છ રૂમ સાફ કરેલો, બેડ ફર્સ્ટ ક્લાસ પાથરેલો. જોવે છે તો રૂમમાં છોકરો દેખાતો નથી, એટલે વધારે ચિંતા થઈ. એટલે છોકરાની મમ્મીને હાથ કરે છે, જલ્દી આવતો ઉપર, આ ક્યાં ગયો, આ રૂમમાં નથી, જમવા નથી આવ્યો. બે જણા જ્યાં ચિંતા કરે છે તો સાહેબ એના તકિયા ઉપર એક કવર પડ્યું. છોકરાના બાપે કવર હાથમાં લીધું, ખોલે છે તો અંદરથી એક ચિઠ્ઠી નીકળે. એમાં લખ્યું છે, પરમ પૂજ્ય પિતાશ્રી તથા માતુશ્રી, મેં આપની સાથે ઘણી ભૂલ કરી છે, એની હું માફી માંગુ છું. મારી ખરાબ સંગત થઈ, હું વ્યસનમાં લથપથ થયો. આજ સુધી મેં તમને ઘરે ખબર નથી પડવા દીધી, પણ આગળ જે અડ્ડો છે ત્યાં હું રોજ દારૂ પીવા જતો, ઘરેથી પૈસા પણ ખૂબ ચોર્યા, મિત્રો પાસેથી પણ ઉછીના બહુ લીધા.
અંતે જે અડ્ડાવાળો હતો એના પૈસા પણ મારી માથે થઈ ગયા. તો હમણાં થોડાક દી પહેલા એ મને લઈ ગયો, મને માર્યો અને એટલું કીધું કે હવે હું તારા બાપાને કહી દે. એટલે તમારા ભયથી હું એને પગે લાગ્યો કે ના, તું હજી મને માર પણ મારા બાપુજીને ન કહેતો, એ સાત્વિક માણસ છે, પવિત્ર મારા પિતા છે. આપના ભયથી મેં એને ના પાડી. એટલે એને એવું કીધું કે તો તારો એક જ રસ્તો છે કે તારે મારે ત્યાં કામ કરવું જોઈએ, રાતનો તારે મારો માલ છે એ ડિલિવરી કરવા જવાનો, એમાં લઈ હું પૈસા કાપી લઈ. પિતાજી, હું એ માલ ડિલિવરી કરવા જતો ને એમાં એકવાર હમણાં મને પોલીસે પકડ્યો, કોનો માલ છે એટલે હું અડ્ડે લાવ્યો. એને અગાઉ ખબર પડી ગઈ એટલે ઓલાએ તો અહીંયા બધું સાફ સફાઈ કરી નાખેલી. અને પોલીસને આગળ એમ કહે છે કે ખોટો માણસ છે, અમે તો એ ધંધો કરતા જ નથી. એટલે મારે નહીં અડ્ડાના માલિકને ઝપાઝપી થઈ, એમાં ક્રોધમાં ક્રોધમાં મારે એના ઉપર શરીરનો ઘા થઈ ગયો. એ હોસ્પિટલમાં હતો. આજે જ સમાચાર મળ્યા કે હોસ્પિટલમાં ગુજરી ગયો. એટલે વહેલા મોડી મારી ધરપકડ થાય અને ઘરેથી ધરપકડ થાય તો આખી સોસાયટીમાં તમારી આબરૂ નીલામ થાય. એટલે અહીંયા સુધી પોલીસ ન આવે એ માટે હું મારી રીતે પોલીસમાં રજૂ થાઉં છું. મારી પાછળ ના આવતા. કોઈ પરિવાર કે કોઈ ગામના પૂછે, પાડોશી પૂછે તો કહેજો કે બહાર ભણવા ગયો. આખું હવે બા બાપુજી એટલા બધા રડે, ઓહો છોકરે કેવું કર્યું, કેવું કર્યું બોલો. આ વક્તાની તાકાત વાત હવે જોજો. કવરમાં પાછી કાગળમાં લખેલું દે કે પાછળ, પિતાએ પાછળ કર્યું એટલે પાછળ એવું લખ્યું હતું, બીજું કવર ઓશિકાની હેઠે છે. ઓશિકાની નીચેથી બીજું કવર કાઢ્યું, એમાં ચીઠી કાઢી એટલે ચીઠીમાં લખ્યું હતું કે એમાં જે એ ચીઠીમાં લખ્યું એ તદ્દન ખોટું છે. એ જે ચીઠીમાં લખ્યું એ કદાચ આવું બન્યું હોય તો તમે કેટલા બધા દુઃખી થાવ, એવું તો પિતાજી મેં ક્યારેય ન કરું, તો તમે રાજી છો ને? પણ હકીકત વાત એ છે કે હું બે વિષયમાં નાપાસ થયો છું. હવે ઓલી ચીઠી કરતા જો તમને આ ચીઠી હળવી લાગી હોય, દુઃખ હળવું લાગ્યું હોય, તો હું બાથરૂમમાં જ બેઠો છું, બારો કાઢી એના બાપે બાથરૂમને પાટું મારી બહાર નીકળ, બધામાં ઉડ્યો તોય વસૂલ છે દોષ. કહેવાનો અર્થ, માણસને સુખ ક્યારે મળે છે, દુઃખ ક્યારે મળે? સુખ કોને થાવું જીવનમાં? જે કોઈ મેં કીધું એમ કે માણસ દરેક ક્ષેત્રને અદબ કરતો થાય. આજે આપણી વસ્તી બહુ છે, આપણે 140 કરોડ છીએ.
જૂની યાદી છે, હાસો હજી રેકોર્ડ નથી. વાડીઓ વાળાને હજી ગણ્યા ક્યાં આમાં? ત્યાં તો હજી વસ્તી ગણતરી વાળા નથી ભોગ્યા. ખરેખર અમુક ગામમાં વસ્તી ગણતરી કરવા જાય ને તો કે કેટલા છોકરા હતા? કે હા. ઓલા ન્યાલી પાછા ફરી જાય કે હવે કેટલું ઘણું આમાં, અંદાજ મારી ગયો એટલા જ હોય એમ. હવે તમે કલ્પના કરો કે 140 કરોડ નિષ્ઠાવાન બને, રાષ્ટ્રપ્રેમી બને અને સનાતન ધર્મ પ્રેમી બને તો વિશ્વમાં કોના બાપની તાકાત કા દેશ આમ જોઈ શકાય? તકલીફ આ છે કે કોઈને આગળ નથી જવા દેવા. કોઈ પણ ને કાંઈક ને કાંઈક અંદર અંદર મિત્રો ભેગા થાય, રાતે આનંદ કરે એ બરાબર છે, પણ એ ભેગા થઈ અને ક્યાંક સર્જન કરે, સારા વિચારનું સર્જન કરે. હું તો કહું સપનાય મોડા નહીં જોવાના. મારા મને કોઈ સપનું મોડું આવ્યું જ નથી કોઈ દિવસ. અકાદા મોડું જોવાનું જ નહીં. આ તો કહેવાય નહીં હું હું સપના આવે. હા, મારા જે કે કોઈ દી મોડું સપનું આવ્યું ને હું તમને ઘણી વાર ફોન કરીને કહે છે કે સપનામાં આમ થયું. અમારે ભૂરાને કોઈ દી સારું સપનું ન આવ્યું. જાગે તો કાંઈ ખૂટ્યો વાંચ્યો તો ખૂટ્યો વાંચ્યો, હું કામ પણ તું. અમારો હરિદ્વારમાં પ્રોગ્રામ, એટલે ગંગા બાજુ આપણે હરિદ્વાર કે બાજુ જઈએ તો પ્રોગ્રામ એક હોય, પણ 3-4 દી રોકાવાય એવો સમય આજુબાજુના પ્રોગ્રામ ન લઈ, જેથી કરીને આપણે 2 દી રહેવાય. પારકે રૂપિયે જાત્રા. હમણાં હું હરિદ્વાર ગયો, ગંગામાં નાહ્યો તો અંદરથી અવાજ આવ્યો, આ વખતે કોને ટિકિટ લીધી? એટલે હું પૂન ફાળવામાં ખબર પડે ને એમ કોની ટિકિટ આવ્યો હોય કે. એટલે જયરાજભાઈ બેઠા ને ખબર છે ભાઈ, સવજીભાઈનો કાર્યક્રમ હતો, સવજીભાઈ ધોળકિયા. હું દિલ્હીથી દેહરાદૂન જતો હતો, જો ધ્યાનથી સાંભળજો, નકર આમાં પેટમાં દુખે હો. એટલે દાંતે આવે ને દાંત નો આવે તો એમ થાય મારું દીકરું ન્યા ઠેઠા પોગી ગયું, આવું થાય. પણ સાંભળજો, બહુ મજા આવી છે. અગાદાન મારા ઉપર હાથ રાખજો ઘડી. વાહ, બસ કરંટ આવી જાય ને એટલે પછી.
એટલે દિલ્હીથી દેહરાદૂનની ફ્લાઇટમાં બેસતો હતો, ફોન આવ્યો કે માયાભાઈ કેટલે? મેં બસ દેહરાદૂનવાળી ફ્લાઇટમાં બેસું છું, 45 મિનિટ થશે, ઉતરી જઈશ. કીધું કાંઈ વાંધો નહીં, એરપોર્ટની બહાર બે ગાડી પડી છે સંગીતવાળાને તમે. એટલે મેં કીધું 3 દી રોકાવાનું છે, પ્રોગ્રામ તો 3 દી પછી છે, એટલે આમ જાહેરાત નથી કરીને નહીં ત્યારે આ સેલ્ફી ના તેન. મને કે ના, કોઈને કીધું જ નથી, બસ તો હું આપણી રીતે રહેવાય ગયા. અમે ગયા, સારો ઉતારો હતો, હાંજ પડી, 8 વાગ્યા ત્યાં રામદેવ બાબાનો ફોન આવ્યો મારી ઉપર. એક ભાઈના દાદાને ખરેખરે ગયા ને અમે, એટલે આમ ખરેખરે જાય એટલે આપણે પૂછવું પડે ને કે દાદાને હું કયો નહીં, નકર આપણે ખબર જ હોય, પણ એના ઘરના નો કઈ ક્યાં આપણને હાસું ન લાગે. અને ઘણા ખરેખરે જાય એ એવા કાલુડા થાય ને, બેઠો બેઠો હું કે હજી મારું મન નથી માનતું, આખું ગામ બાળી આવ્યું, હું તારું મન નથી માનતું, તો ભેગો ખાય બેક ને આવા કાલુડા થાય, હજી મારું મન ન માન. એટલે અમે જ્ઞાન પૂછ્યું ભાઈને, બાપા કેમ કરતા ગુજરી ગયા? મને કે મારા ભાઈ યોગ કરતા કરતા. અરે મેં કીધું યોગથી તો રોગ વયો જાય. મને કે અમારા દાદો વયો ગયો. મને કે રામદેવ બાબાના કે અમારે પરમ ભગત. એક કહું યારો, અમે તો એક આનંદમાં લેતા હોય, પણ એ પણ રામદેવ બાબા પણ એક મહાપુરુષ. આ નરું સત્ય કહું સાહેબ. આ રાજભા આવી ગયા. મેં પહેલા કીધું ને, મને ભણકારા વાગતા હતા કેડે ગાડી આવે છે. રાજભા પધારો મારા બાપ. કાલે જે જગ્યાએ મારું આસન લાગ્યું હતું ત્યાં એ આસન તપાવીને આવ્યા. વાહ રાજભા, તો હું જલ્દી પૂરું કરી નાખું. હા, બધાનો આનંદ થાય, પણ આ બે વાત હાલે છે તો એ કે દાદા અમારે રામદેવ બાબા, એટલે વાત એ કરતો રામદેવ બાબા પણ પતંજલિ યોગ અને ધન્વંતરી ભગવાન જે પાંચમો વેદ છે એ આયુર્વેદ, એ યોગને ધરતીના ફલક ઉપર મૂકી દીધો ને દુનિયાને યોગ દિવસ ઉજવવા મજબૂર કરી નાખ્યા. આ ભારતની તાકાત છે. એટલે બાબાનો ફોન આવ્યો, પણ એ પેલા ઓલો બાપાની વાત કરી લો. તમે ગયા ખરેખર? એટલે પૂછ્યું, મને કે મારો દાદા, મને કે માયાભાઈ રામદેવ બાબાના પરમ ભગત, હાડા પાસે રામદેવ બાબા લાઈવ ટીવીમાં આવે એટલે મારા બાપા એ કે એ હામાં આસન નાખીને બેસી જાય, એટલે રામદેવ બાબા જેમ કે એમ અમારા બાપા કરે. એમાં રામદેવ બાબાએ કીધું, બાપાએ કર્યું, એટલું બધું ન થયું.
ફેફસા જોવે ને. એટલે કીધું કે પદ્માસન લગાવીએ. પદ્માસન લગાવવાનું કીધું એટલે મન કે માયાભાઈ બાપાના આમ થાય ટાટિયા મન કે સેન્ટિંગના હરિયા જેવા આમ હણેથો જતો એમ જાતા, હમણાં ગોઠણેલી લગભગ વેળા નથી, ખબર ખબર આમ. પણ બાપાએ, રામદેવ બાબાએ કીધું, પણ બાપાએ પછી આમ કડાકા બોલાવીને પદ્માસન લગાવી દીધું, વાળી નાખ્યા કડાક દે. એમાં રામદેવ બાબાએ કીધું ઊંડો શ્વાસ લ્યો. અને બાપાએ એટલો ઊંડો શ્વાસ લીધો, શ્વાસ માથે ચડી ગયો અને લાઇટ વહી ગઈ. લાઇટ આવી તા બાપો વહી ગયો. એટલે હરિદ્વાર અમે ગયા, રામદેવ બાબાનો ફોન આવ્યો મને કે આવવાના છું, કીધું નહીં, ગુજરાતી જ બોલે છે. અરે મેં કીધું ક્યાં રોકાણા છો? આ જગ્યાએ. અરે ન્યા રોકાવાય, ગાડી લઈને આવ્યા, લઈ ગયા. 9 વાગે આયુર્વેદિક વાળું કર્યા, 11 વાગ્યા સુધી વાતો કરી, 11 વાગે હોઈ ગયા. સવારમાં 5:30 જાગ્યા, 5:30 એણે જેમ વળ ખાધા મેં વળ ખાધા. 5:30થી 6:30, 6:30થી 7:30 સિવિંગ કર્યું. 7:30 જ્યાં નાસ્તો કરવા બેઠા, આયુર્વેદિક નાસ્તો, ત્યાં મોદી સાહેબનો ફોન આવ્યો. તમે જુઓ તો ખરા, એ રામદેવ બાબા ઉપર ફોન આવ્યો. એ કે બાબા લાઈવ કેમ ન થયા? કે લાઈવ કેમ થવાનું, એ કાલનું મૂક્યું હતું. કે આજ લાઈવ હું નથી. સાહેબ કે હું સમજી ગયો, ડી લાઈવ હતું, આજ તમે નહોતા. કે માયાભાઈ આવ્યા છે, આપણા માયાભાઈ. હા, કે બસ જો નાસ્તો કરવા બેઠા છે. કે નાસ્તો કરે એની માના હમ છે, સાથે નાસ્તો કરીએ. હવે એને તો દિલ્હીથી દેહરાદૂન વડાપ્રધાન શ્રીને આવતા શું વાર, 40 મિનિટમાં ફોન આવ્યો કે દેહરાદૂન સાહેબ લેન્ડ થઈ ગયા છે અને 20 મિનિટમાં સાહેબ પહોંચે છે. ત્યાં હું જાગી ગયો.